નમસ્તે દર્શક મિત્રો, હું છું સીમા રાવલ અને આપ જોઈ રહ્યા છો NBC news.
Mansa તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘ દ્વારા ના જન્મદિવસ અંતર્ગત નમો કે નામ રક્તદાન કાર્યક્રમ યોજાયો. આવતીકાલે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનો જન્મદિવસ છે. જન્મદિવસને લઈ વિવિધ કાર્યક્રમો દ્વારા ઉજવણી કરવામાં આવનાર છે. મંગળવારે સવારે 10 વાગ્યે માણસા ચૌધરી સંકુલ ખાતે નમો કે નામ રક્તદાન કાર્યક્રમ યોજાયો હતો. માણસા તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘ તથા પૂર્વ ધારાસભ્ય અમિતભાઈ ચૌધરી માર્ગદર્શન હેઠળ કાર્યક્રમનું આયોજન કરાયું હતું. વડાપ્રધાનને જન્મદિવસની ભેટ આપવા માટે 1 લાખ બોટલ રક્તદાન કરવાનું નિર્ધાર કરેલ છે, જે અંતર્ગત માણસા ચૌધરી સંકુલમાં કર્મચારી મોરચા દ્વારા કાર્યક્રમ યોજી 500 બોટલ રક્તદાન કરવાનું નિર્ધાર કરેલ છે, જેમાં રાજ્યના શિક્ષણ મંત્રી ડો. કુબેરભાઈ ડિંડોર, જિલ્લા પ્રમુખ અનિલભાઈ પટેલ, પૂર્વ ધારાસભ્ય અમિતભાઈ ચૌધરી, શિક્ષક સંઘના પ્રમુખ સહિત મોટી સંખ્યામાં શિક્ષકો, કર્મચારીઓ, પોલીસ જવાનો, સામાજિક આગેવાનો પણ હાજર રહ્યા હતા.
હું નિલેશભાઈ ચૌધરી, માણસા તાલુકા આચાર્ય સંઘના પ્રમુખ. આજે 16 તારીખે ગુજરાત રાજ્યના તમામ કર્મચારીઓ યુનિયન તરફથી બ્લડ કેમ્પનું આયોજન કરેલ છે. બ્લડ ડોનેશન માટે જોડાયા છીએ. આખા ગુજરાતમાં એક આનંદનો ઉત્સવ હોય એ પ્રમાણેનું વાતાવરણ સર્જાયું છે અને આવતીકાલે જે નરેન્દ્રભાઈનો જન્મદિવસ છે, 1 લાખ બોટલનું અમે એમને રક્તદાનનું આ પૂરું પાડવાના છીએ. ફરી સૌનો આભાર.
મારા નમસ્કાર. આજે આપણા વૈશ્વિક નેતા અને દેશના પ્રધાનમંત્રી સન્માનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબનો આવતીકાલે જન્મદિવસ છે ને એ જન્મદિવસની પૂર્વ સંધ્યાએ નમો કે નામ રક્તદાન અને ઓપરેશન સિંદૂરની સફળતા બાદ આપણા વૈશ્વિક નેતા નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મદિવસની ઉજવણી પૂરા દેશમાં, વિશ્વમાં થઈ રહી છે અને અમારા એમાં ગુજરાતના અમારા કર્મચારી મહામંડળ અને તમામ કર્મચારી મિત્રો, અમારા એનએસએસ, એનસીસી, સ્કાઉટ ગાઈડ, અમારા વિદ્યાર્થીઓને તમામ સમાજના આગેવાનો સાથે મળીને નામ નોંધાવવાનું છે. એના પ્રતિનિધિઓ પણ આપણા ગુજરાતમાં આજે આનું રિવ્યૂ લઈ રહ્યા છે.
અને સાંજ સુધીમાં આજે સવારથી જે બ્લડ ડોનેશન કેમ્પ શરૂ થયા છે એ સાંજે 4 વાગ્યે પૂરા થશે અને પૂરા વર્લ્ડ રેકોર્ડ જે બનવાનો છે એમાં તમામ મારા રક્તદાતા મિત્રોને જેમને સહયોગ આપી રહ્યા છે અને આપવાના છે એ તમામ સહયોગી દાતાઓને, રક્તદાન કરનારા મારા યુવાનો, મારી માતા બહેનો, યુવાનો, વડીલો જે કંઈ રક્તદાન કર્યું છે એમને તમામને ઢેર સારી શુભકામના પાઠવું છું કે આ એક લોક કલ્યાણના કામમાં, એક પરોપકારના કામમાં, જન કલ્યાણના કામમાં, એક માનવ સેવામાં એ પોતાનું રક્ત આપી રહ્યા છે. તમામ રક્તદાતા ભાઈઓ બહેનોને મારી શુભેચ્છા પાઠવું છું. ધન્યવાદ.